આ પોણી બધા વાળી દી છે. મારા બેટા આગળ પોણી જવા દેતા નહીં, મારા કેનલ શું કરવાનું? થોડું આગળ જોવા દે, કોઈને નાના બાળા ચાલુ ના કર્યા હોય તો સારી વાત છે. પેલા આગળ બોખા કરી રાખે, સાહેબ પોણી આવતું નહીં, પોણી આવતું નહીં. તો જોવું છે, પોણી આગળ મેકલવું છે મારે. રોજ યાર રાડ્યો આવું છે મારા કે સાહેબ તમે શું કરો છો, શું કરો છો? આ તો સ્પેશિયલ જોવા જ આવ્યો છું કેનાલ હું. પોણી તો મારું બેટું ખાસું આવે છે હો. હા, આટલા કોઈને ગોઠવ્યું નહીં, કોઈને વાળ્યું તો નહીં. મારા એક કોમ કરવું પડશે મારું બીટું. આ રોજ આપવું એટલે કોક કરવું પડશે. રોજ રાડ્યો આવું છું, ભાઈ પોણી આવતું નહીં, પોણી આવતું નહીં. એટલે હું એ શું કરું, પોણી ના આવતું હોય તો? એનો શેપ કરાય છે તો કેટલો આરો થઈ ગયો છે. આ મજૂરે માથા પડી ગયો તો માતો. ના ના, આટલામાં તો કમ્પ્લીટ છે પોણી બોલી. મેં થોડું આગળ જતા આવું, મને નારો બરો ચાલુ ના કર્યો તો સારું છે.
તના પણ કેટલા પૈસા પડ્યા?
એટલે મારા પણ તો કોઈ નહીં, અત્યારે ડોશીએ કાઢ લીધા.
અહીંયા હું તને તો પૈસા નહીં, પીવા તો જઉં છું, મારું હાલશે ખરું રે.
મન તો નહીં લાગતું હાલ છે હાલે, પણ હાલે તો હેરો જતા એ પિતા જો હાલે તો ના હાલે તો પછી બગાવ ખાઈ પાછા.
બીજું શું કરજો તને? અમે પૈસા તો હશે નહીં આજ મારા પાસે.
એટલે તારી કોઈ પડી નહીં વેચે એવું.
અને કોઈ નહીં, હું તો હું ના તને કે કઈ થયા જ નહીં, આજ તો હું તને પૈ દઉં.
એટલે ડોશીનો વાહન બાણ હોય એટલે લેતા કે ને મેલ દે ડોણો.
ના ના ના, જાય. આ કોણ છે ન્યા? ઓ સાહેબ, શું કરના તો હોય?
ના લાગે છે.
હવ કાકા, આ જોવા તો કેનાલ
એ હું જોયું મેં.
આ મારા આગળ પોણી પોકતું નહીં ભલા માણસ.
સાહેબ છો સાહેબ?
હો હા સાહેબ, શું
હાલો હાલો,
આવું છે? આગળ પોણી જતું નહીં, મારા બેટો માણસો વાળી દીધું અને આગળથી ફરિયાદ આવે છે યાર કે પોણી આપવાની જતા, પોણી આપવાની. આ જરા અઠવાડિયું થયું હજી પોણી પહોંચ્યું નહીં આગળ. બોલો,
તે તોથી પોકા.
વાત સાચી છે.
હમ નરા મેલ દીધું ને ભાઈ.
હા, એટલે તો આવ્યો છું હું જોવા.
ના ના બરોબર છે.
તારું આ મારો છે યાર, મારો ટાઈમ મળતો નહીં અને હું એકલો છું, એટલે મારા ત્યાં ટાઈમમાં આબુ તો આજ વળી આવ્યો છું તો સારું છે. તમે તો એને ઓમ
તો ગાડી લઈને એક ગાડી લઈને ના આવે.
ગાડી આગળ પડી છે પેલી માં કાકા.
એવું છે.
ઓહો, તમે શું હેડ્યા તાર?
હાલો હાલો, હવે આમ ઓટો માનવા જતા હતા.
અમે આ બાજુ જી
એવું છે?
ઓહો.
એટલે તો એક કામ કરો, મારું એક કામ કરશો ને?
બોલો.
અમે ગાડી નહીં આવડતી ને કોઈ લેતા હોત.
એટલે ભલા મારા ગાડી નહીં લાવવી, મારી વાત તો ઉભરો યાર.
તાણે
હું કહું છું મારે બે માણસોની જરૂર છે, બરોબર?
બનો
તો તમે છૂટા તો એક કામ કરવાનું છે. જો હું કહું, તમારે કેનાલ કેનાલ ફરવાનું, બરોબર?
બોલો બોલો. હા
કોઈ પાણી વાળો ના, પાણી વાળો તો તમે તો નરમ બરા કાઢી નાખી દેજો.
હમ બનો
ગાડી હાલશે? ગાડી
એટલે ગાડી આલું મારી, તમારે ગાડી લઈ રખડવાનું, કોઈ પાણી ના વાળો, આપણે આગળ પોણી પકડવાનું છે.
ગાડી તો આવડતી નહીં પણ પૈસા ડબલ કરજે.
કરીએ ગાડી તો પણ શું આપનો બન્યો છે, પણ પૈસાનું કે કે પેલા પૈસા કેટલા આણશો?
તું એક કામ કરજે, તું હાલ લેવા કરજે, હાલ લેવા કરજે, પછી તું જોયું કેનલ.
ખબર છો પૈસા કયા કેટલા આણશો?
હવ ત્યાં પૈસા તમે ચેલા બોલો તો ચેટલા પોહાય કયો મને.
અમે તો દાદાના હજાર રૂપિયા ચાલે, દાદાના હજાર રૂપિયા આલજો.
એટલે હવે હો કના
અરે હજાર હું બહારું હાલું, પણ પાણી કોઈ વારવા નહીં દેવાનું.
ના ના
હું ના વારવા દઈએ ને તો ભાઈ જ છે.
પણ કાલ હવાર પાલમ જો ફરિયાદ ના બીજો મારા પર,
ના ના આવે ને
ના આવે ના થોની એ
હા તો હજારનું હું બહાર બહુ રૂપિયા વધારે આલો, બરોબર?
બરોબર.
તો પાણી ના વાળવા દેવાનું કોઈ નહીં.
એક કામ કરનો, આતાને આલો પાંચસો રૂપિયા.
અત્યારે તો મારા ગાડી પેલા પડી શકે ને બધું એકમ પડી છે. આ તો હું ખાલી જોવા આવ્યો તો
દાવા હેરો એકણ
એને એક જ ગાડીમાં અંદર જે પૈસા તો પથા મેં હોય તો હું નાખીએ છીએ.
બોનું બોનું
બોનું આલું. તમે એક કામ કરો મારી, હું જઉં છું પૈસા લઈ આવું, બરોબર?
હા
તમે આગળ જોતા હો.
ના ના, એ તો અમે અમારે ત્યાં અંગાથી અહીં આવજો, એના પૈસા ન હતો.
એ તો જોતા એ પેલા હજાર આલજે, પાંચસો રૂપિયા આલજે, હટજે તઈ બોનું આલો તો મેર આવે,
એવું છે?
ઓહો ઓહો, ના અમે તો ના કરીએ આ બધું કામ.
હાલ હેડો હેડજો હેડો.
પછી તાર જોવું નહીં પડે.
અરે કશો હતો નહીં, મારે કોમ રેડી જોવા ભાઈ. જો
હા
આનું આનું
હા, તમારે મહિને હું તમારે પૈસા આલી જોઈ, શું કીધું?
હા હા હા
તો કોઈ પાણી ના વાળવું જોવા અને કોઈ બોલો તો મને કહી દીજો તમે તાર.
ના ના
ના ના બોલો તો હું ટોટિયા ભાજી નહીં નોખતા કે
આનું આનું
હા, એવું રાખવાનું. શું કીધું? હેલો.
હા
આપણો તો હારો ધંધો મળ્યો છે.
એકદમ મજા, મસ્ત મસ્ત.
હું કેવું, આમ તો ગુની તાકાત છે. પેલા સાહેબ ને છેતરી જતા અમે છેતરો કે ખબર પડે.
હા આવો તો ખરા પોની વારમાં
આમ નરો બારો જોઈ ના ગેમ નો ચાવું છો ના વાળું.
તું હે પેલા આપણે કેના તું એ પથ્થર બીજી વાત.
જો કોઈને ભૂલથી જો નરો આવી ગયો છે ને તો એની તો દશા ગંધેરી ન હોય.
હા
હું ઉપાય પાય કેનલમાં નહીં જોઈ.
એક કામ કર, હોબેલું નહીં ને ચોકથી પાડી દઈએ, હોબેલું નહીં ને
એટલે હું એટલે આપણા હાથ જ હોબેરા જેવા છે ને આપણે બે જ હોબેરા જેવા છીએ.
તો તાર કે હે બે જણા છીએ.
તાણ અમુક હોબેરા કોઈ જરૂર નહીં. તું લાઈન ખાલે કોકનો નરો મેલ્યો હોય એવું બતાય મને.
એટલે આપણે આગળ જઈએ પછી
તું જો આજ એની દશા લાવું એ
બક પેને બાજુ પોની ચોક જાય છે ને ચિકન જઈએ.
જો ભૂલથી કોઈને નરો તો મેલ દીધો ને ગેમર આજ એનો જ્યો સો ટકા.
હમ સો ટકા સો ટકા.
તું જો કોઈ કોઈને હજી વારી નહીં. પાણી તો કોની જ જાય છે તેમાં.
ચી બધા છે
ઓમ જાય છે લે, ઓમ જાય છે.
અને આ તો આમ થઈને આમ જાય ને.
આપડે તો આ ઝાડામાં તો બેસ્યું લે બે જણા,
વાતાની તે નાખી છે ને.
જસ તો પટી ગયો.
આ માતા પાઘડી નેતની જઈ પછી અને આમ જાય છે ને.
પણ આપડે બે મોય પેશું
ના ના, એક તમ તો થોના હજી આગળ જઈએ ચોક પાણી તો ન્યા કરતું છે. ના એના એક જ હેડ છે ના હેડ છે હેડ. અરે એ એ એ નાગ નાગી હેડ કે લ્યા.
ગેમર તું સજાઈ લે.
અને આ જો આ પાણી નેતની જો આટલા તો આવત છે. હમ જો આ જો
કોની છે લે? અરે
અને આ તો ધબધું થાય તો ને.
તાને
ને હેડ હેડ હજી આગળ જઈએ હેડ.
આગળ હેડ તું, આગળ હેડ તો ભૂલથી આજ કોઈને નરો મેલ્યો હોય ને તો મારી માની શોખના ઉપાય ઉપાય પછાડું.
વો ટકા હેડ.
તાને
આ તો માયા જ ના થવાનો.
આજે પેલા સાહેબ ને બાપરા ને,
સાહેબ ને એવું લાગુ તો ના મોન તો હાના છે હો.
હા સાહેબ ને એવું થવું જોક ના રોટલા ખવડાયા છે ડોશી.
બસ હા વાત સાચી છે.
શું કેવું?
દાણ
આ મફત પોણી કેટલું બગાડી જવાનું લે.
કોને વાત માની તો
આહા તું તો આખો આખો રસ્તાનો ઢાળિયો બનાવ્યો હે વાને તો.
પોતાની તાનો વાત સાચી છે. આવા વાકન વાન તો વાળવાના આવતું તું ને
આખો રસ્તાનો ને ઢાળિયો બનાવ્યો, રસ્તા મેં પોણી ગયું છે.
બંધ કરી નાખશે પોની હેડ. આ તાન હેડ એને આ પોની તો થઈને તો જાય છે તું
બંધ નહીં કરાવું, એને તોડી પાડવો છે. લે હેડ તું તમારું આમ હેડ, આમ આમ હેડ તું આમ.
ઓમ હાલ હેડ તાન.
પાણી તો જબાર આવે છે મારું બેટું. હમણાં હાલ તો ને મીંડા મીંડા હમણાં હાલ પટી જોઈશું. હું ઉડું જ મારી મેલી છે. ચાલે એવું તો વાંધો નહીં આવે હો. હા હા, પાણી આવું બોરનું આવતું હોય તો સારું મારું બેટું હો. એ થોડું બધું
ગેમર અળબમ લેજો, પેલો અળબમ.
આ હેડ ઈકન હેડ.
એ એ નહીં જવું હોય બોલે.
એ
એ અળબમ, એ ડોલાવા
મુ
તરકુન તાર ડોશી
આયો આવ
તો લે
કોઈને છે સર વાતો નહીં ડોરા નહીં વધરો છે કોણ ચાલુ છે નહીં જોતો.
ઓય કરી છે.
એ અભલે હા, તું કોને પૂછીને પાણી વાળ્યું?
હા ઓછો ખોલી વાત કરી લે, ખબર નહીં પડતી.
એ તારે નહીં ધોવાનું.
તું કે હેડ
કોને પૂછે પાણી વાળ્યું?
એ કોને પૂછવાનું હોય? મારી હેતર છે તે વારી કાઢ્યું. ચમ
લે પણ તું ચે બોર્ડ દો વાળી કે તે કોને પૂછ્યું?
કેનાલનું છે
પાવતી લે, પાવતી.
ખાલી ભાવતી લે.
આ પોણી વાળી ની પાવતી લે.
એટલે તું કોણ સિંહ કે છે મન?
એટલે સાહેબ ને માણસો છીએ છે એમ.
અમે સાહેબ જ છીએ બોલ.
તું સાહેબ છે?
ઓહો,
આ સાહેબ જ છીએ બોલ.
અરે તું હલો સાહેબ હોય, આ તો સાહેબ હોય તો બીજો આવતો કોઈક ઊંચો ઊંચો ભાઈ હતો.
એટલે એને હમણાં કોન્ટ્રાક્ટ આલ્યો લે.
ક્યાં આલ્યું તને? લે દારૂડિયો કોન્ટ્રાક્ટ ક્યાં આલ્યું?
કઈ આ આજ જ લઈને આવ્યા છે કોન્ટ્રાક્ટ.
આ તારે આ તારે આજે
એટલે
બાકી ના બાકી ના
સોના મને પોણી વાળી લે તો પાવતી લાવો.
મૂર્ખા સોના મને નહીં વાળ્યું,
તો પાકી બતાય,
ચોરી કરી છે, ચોરી.
પૈસા ભરી વાળું છું લે પોણી.
એ પાવતી લે.
પાકી બતાય.
તે પાછું કોઈ હંગાત લે થોડો બતાવજો પડે તો
હા, ગાંઠ નહીં આપવાનું.
હા, એટલે
વાત કરી જશે તે
વાત તને સીધી.
જજો હોય તો દારૂડિયો મારો.
એ
એ શું થઈ ગયા? ઓમ રે ઓમ રે, પાણી બંધ કરી દેવું.
એમને તો સોચી દે.
પોણી બંધ કર પેલા. હેડ
એટલે પોણી ને કોઈ હાનો હાથા બંધ કરાવે છે લે. પો વાળી તો પોણી વાળી પૈસા ભરી કાઢે છે કેનલ ના.
અરે પાછી બતા કે
પાટી હેતર મને થોડો આવે છે લે, ઘેર પડી છે એ જે બહાર કાઢી.
અરે ઘેર જા, ઘેર જા. એ હેડ, આપણે પાણી બંધ કરીએ.
હેડ.
હેડ હેડ, તો ઘેર જા.
અરે તું દારૂ મને દારૂ છે નફરત લે જજે હોય તે પોણો જ કરવા દેજે કોક ને.
એ એક દાન કી ખબર નહીં પડતી.
આ જા. વાપર તો નહીં ને,
બે બેઠા છે.
વાપર તો નહીં ને.
એ ગેમર એ એમ ના વાપરે,
અરે મેં જો હતી હજી.
તાને
આપણે સંભળાવવું પડે. તું જો એમ સંભળા.
અરે દારૂ આ લાભો ના મને કે તારા મને ફટકા આગળ નહીં રહ્યો.
વાત સાચી છે. બીજી બે બીજી બે
તું એકદમ પૂછ્યા વગર પોની વાળી છે, પાછો ટની કરી છે.
અરે તું આખો ચાલે ને કે બોડામાં બોડામાં પાવડો મેલ્યો પાછો
એ
તું ઓળખી છે?
વાત કરી છે તે.
કેસ કર દો, કેસ.
અરે કેસ તો હું તારા પકડો પી ગયો છે એટલે
તો અમે તો પી જાય છે, તું તો ચોરી કરી છે.
આ પોણી બંધ કરવું આધા કરતા હે પેન ને પોણી આવી તો હું એક ભાઈને બોલાવતા હું જાહે તું તું એકન થજે
ઓહો ઓહો, તું તો તારા એક વન જેટ ને બોલાતા જાહે.
આજા જા બોલ બોલ, હેડ હેડ.
અરે મારા એક ભાઈને ઓળખો છે એટલે સાહેબ ને ઓળખે તો મારા ઓછો દારૂ યાર કોને મેલ્યા.
અરે તારો તું એ જો સાહેબ, એ જો સાહેબ, એ જો તેને આવા કોની ગાનું કરું.
તું હેડ ના ગામના પાવડો લેવાની રીત હેડ.
હેડ.
આજ જાહેર હું હું આવું છું કેવું જોઈશ.
ના હો
જવું પીવા આવી ગયા છે. આ જસુભાઈ પી રહ્યા તો વાળી દો.
અલે વિજુભા, અલે હું તો પહાડ આવતો હતો ને.
હા તો અરે તને અરે મુએ તમારે કણ આવતો તા પી રહ્યો, મારે વાળવા છે, જો ફૂકાઈ જાય છે.
અલે બાકી છે લે, પેલો કોક આયા છે બે જણા દારૂ રે, તેમાં તો પોણી બંધ કરવા ગયા છે યાર.
કોણ આવ્યું છે?
શી ખબર, પેલા મોદી સાહેબ નતા પેલા ઊંચા ઊંચા એર્યા નહીં ને કોક બે દારૂ રહ્યા છે કે અમે સાહેબ છીએ કેનાલના ને પૂછ્યા કે પોણી ચમ વાળીને કીધું પાર્ટી લાવો પોણીની, મન તો બે લાફા માર્યા.
ઓવે કે પાવતી તો ઘેર પડી હોય, ગુદામ લઈને રખડતા હશું કે
એ હું કીધું પણ માનતા નહીં લે કે મને તો બે લાફા માર્યા પછી કે તને ઓહ લ્યા બે દારૂડિયા હતા ભાઈ યાર, માપા પાવડો તો એમ તો હું બોડું ના ફોડી નાખું પણ નોમ ના આવે યાર.
થાપાયો તને? એ તારા બાપનું ખાધેલું બગાડ્યું, થાપાઈને જતા રહ્યા રહ્યા.
અલે પણ આપણે ના મળે કે ડાયરેક્ટ ના મળે કે
અરે એવું કોઈ ના હોય, પાણી આપણે તો મફત લીધું તો લે હેર તું હેરજે,
પેલી ઊંચી કુંડી નહીં ઈ કણ બોન કરવા જશે પોણી.
બંધ કરવા જ્યાં છે રે, લે હેરજે તું હેર.
ઓહો કીધું તારે તારે ગમે તેને બોલાવી લાવ, હું જોઉં છું ચિયો પેલો રહ્યો છે. હું તો કિલો કરજન હોય તો કેવું થઈ ગયું
અલ્યા અરે આ મને હું સમજુ છે લે અરે.
તાને.
હા ફોટું ગાલ દો કેનાલમાં, એ બુચી
હા એ બરોબર છે.
ફીટ કરી નાખું મોય.
હવ
એક કામ કરજે, તારી બોડી લાગજે મારે ગાલી દીજે.
અરે તારું પોતું જાય એવું એમાં તારું કાંઈ તા
એટલે તારું તારી સીભડા જેવું.
મારે તો મોટું હતા હે ની જાય.
હા
ફીટ કરજે, ફીટ કરજે.
આ એવું સમજી લે આપણને લે ખબર નહીં કોના હમ અમુક કોન્ટેક્ટ કોના લે એને ખબર નહીં.
તાને આયા ન્યો તો ખબર થઈ ને.
હા લે બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
અરે
તાનું તું પાછું કઈ કઈ કઈ
લીધા.
હા આ તું નાકનું માર અદા દે.
એ
ખબર નહીં પડતી
અલે શું છે લે,
વાય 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 બંધ કેમ કરી લે તું? હા
ચોનો છે લે તું લે.
કોની માંગ નહીં લે કોની.
અલ્યા પેલા ખબર પડતી નહીં લે. હા કેમ બંધ કેમ કર્યું છે?
એ એ મારે તમને તું
બંધ કેમ કર્યું લે? ખબર નહીં પડતી લે.
અલે મારા ભાઈ ઉપર હાથ ના ઉપર લે, એ
ઓમા ઓમા દે ઓય ઓય
ઓલે
અત્યારે એ આતો ના
મારા ભાઈ પર હાથ ના ઉપર લે.
અલ્યા તારો ભાઈ જો, ઓય આય, તારો ભાઈ હોર્યો, તારો ભાઈ કોઈ નવાઈ નો છે? ઓય
તું જોનો આવ્યું લે, તું જોનો આવ્યું
હા પછી કેનાલ ના બધા પૈસા ભર્યા છે અમે પોણીના,
અલે ઓટો
કોને પૈસા પડ્યા?
મફત પોણી નહીં લેતા.
પકડી દેવો ને લાફો માર્યો તો મને લાફો માર્યો તો
અલે અમે લે અમે તો બહાદુરી
એ અહીંયા આતો ના
અલ્યા
બોકે છે લે, તો અમે બહાદુરી બોકે છે લે.
અલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી મારે.
અરે છોડ દે, છોડ તમ માને હેનો ને.
બરાબર ઓય બે
અરે છોડ દે.
અલે ને
એ ગોલે લે, એ ઓય ઓય લાઈ લે, ઓય ઓય અલે નહીં આગુ રે, આગા કે લે આમ બે
અરે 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 આ કોને છે? આ કોને? આ કોને?
આભાર.
ઓ છોડ જવાનું ઉર્યા કામ આખનું ના કામ એટલી થાપુ દારૂ બારૂ ઉતરી જાય. ઓ
એ તું એ આલ્યા છે સાહેબ ને આલ્યા છે પીવા,
હવે પાછો
સાહેબ ને આલ્યા છે એટલે કોઈ બધાનું પાણી બંધ કરવાનું કીધું છે તને?
બધાનું કીધું છે.
અલ્યા હોય તો પૈસા ભર્યા છે અમે,
પાપતી ના પાપતી ના
લા પૈસા
પાપથી ગુદામ લઈ રખાઈએ છીએ.
તો જેથી નેતા
પૈસા લાવો.
તાર સાહેબ નું બોલાયું
હા ભલે
તા બોલે બોલે
તો તો બા આ રે ને. હા તો સુભા અરે મોનું નહીં, પણ ફોન કરીને જ બોલાવવા પડશે, તમારા સાહેબને જ બોલાવવા પડશે. કોને હાલે તમારે મારા વર્ષો દારૂડિયો કોન્ટ્રાક્ટ આવો?
એ દારૂ દારૂ ને કહેવાનું.
ના, તમે તો હાથા છો એક.
તાન બંધ કરવાનું કીધું હોય કઈ નાખવાનું.
બંધ થોડું કરવાનું છે.
તો પાર્ટી બતાય.
એટલે આ બધું બતાવું છું હું, સાહેબને ફોન કરું હું.
એ પાવર ના કર લે પાવર.
આ ખાતું સાહેબને ફોન કરવો પડશે તને. અરે મોનસી,
વખત કરજો સાહેબ ફોન કરો.
આ હમણાં એકલું હતું, એકદમ બોલતું એ નતું,
હેલો. હા સાહેબ, આ બે ચિયા મૂર્ખન મેકલ્યા છે તે મારા બેટા અમારા પૈસા ભરે તો કેનાલનું પાણી બંધ કરી રહ્યું ચાલુમાં.
અને એકને કે થાપાયો.
અને આ બે બે ફૂલ થઈ ગયા છે કેનાલ જમો હેરા તરતા તરતા આવી એવી વાતો છે ઓની તો. આ આભલામાં ઉડી રહ્યા છે. અરે તો ઓ ના હોય તો આવજો અને ઓનમાંથી લઈ જો. કઈ હોય એટલે એવો આવજો. હાલ આવો.
લઈ જાઓ લઈ જાઓ ને કે મારા હાથથી ખૂન થઈ જાય હમણાં હાલ.
અરે મને
હા હા, ઓન ઓન તમે આ પેલા બેહોન આલ્યા એ પૈસા મેં આલ્યા તો આલ્યા, પણ મારા બેટા પીને આયા છે તે આલ્યા એટલા બધાના.
મને માન્યો હોય જપતો નહીં.
હાલ હાલ હેડો, હાલ આવજો. આવો આપા દેજો.
લે
ખબર ઓય
પડતી નહીં,
ગેમર, આ
રૂબરૂ વાત થાય તાની મેળવશે સાહેબ.
ભાઈ એ તે સાઈડમાં જતા રહેજો.
એ આ તમને
તે સાઈડમાં એ હું
અલ્યા
ભારે પાવર કરી રહ્યો છે.
છે જતા ને.
પાવર હો ઉછ ઉછ ઉછ.
મારા ભાઈ પર હાથ પડ્યો.
અલ્યા હા કાકી
આ હમણાં હમણાં તો બોલતો એ નતો લે.
ખબર નહીં પડતી પીગેલો છે એટલે બોડા પાવડો
લે તઈને પી પી જોર કાઢી. અલ્યા પૈસા,
એ
પાવડો દબાવ છું હમણાં.
અલ્યા આખો સાહેબ આવશી, સાહેબ આવે કી વાત.
તું મને ઉભો કર આમ તું
આ ખરાબ કરવા આયા છે. અરે આ બધું ખરાબ કરી નાખી.
સાહેબ કેટલા લે કે સાહેબ કેટલા લે?
એ તય બસ.
સાહેબ ની મન લાગે છે કોઈ આલી નહીં આલ્યા
મને એવું લાગે છે.
એ મહેમાન, એ મહેમાન,
પૈસા, આલ્યા ઉઘરે નહીં. આખા મારા સાહેબ ની હારી ઓળખાણ જતા ઉભા રહો.
એટલે સાહેબ શું કહે છે?
સાહેબ સાહેબ આવશે એક જુઓ તમે.
અરે અમે સાહેબ જ છીએ,
તું સાહેબ હો રહ્યો, તું સાહેબ છે?
તને તો ખબર નહીં.
સાહેબ વળી પીતો હશે
એટલે
અરે સાહેબ, એ મને એવું લાગે છે, લે વાત સાચી છે.
તાણે. આ સાહેબ હોય
શીખાબા તો શીખાબા તો ઓછા વધારાના નખો જ છે બે જણા.
એ એને કહેવાનું
તારા ઘરનું પીધું છે?
આ સાહેબ આ એટલે સાહેબ
આ સાહેબ આ
હા સાહેબ,
હો હા
સાહેબ હું કીધું તું કોઈ ફોન નહીં મારી કે
ના ના વા અલ્યા હા, અલ્યા આ તો આપણા હગા છે યાર, મારા ભાઈબંધ છે.
તો થાપાયો. હે
અને તમાર ભાઈબંધ હોય તો કેવું પણ કે ભાઈબંધ થી યાર.
તારે ભાઈબંધ
અલે આ તો બે લાફા મારી ગયા હેતરમાં આવીને પાણી પાણી બંધ કરી નાખી યાર.
અલે આ તો થાપાયો અને એકલા ભારી થાપાઈ નાખ્યો.
તારો
તારે દારૂ પીએ ભૂલ.
અલ્યા મને ફોન ના કરાય યાર, આ તો મારા હગા છે યાર.
મારી મારી વાત સાંભળ.
ઓ
તમે શું કીધું તું? કોઈ વાળવું ના જો, અમર હગો તમારો ભાઈ હોય તો એમ માર્યા વગર નારી એમ.
વાત સાચી છે.
અને પેલા પૈસા આલાયો હોન.
અલ્યા લે શેઠ હું છું, સાહેબ હું છું, તમે તમે મને એમ કહો છો એમ કહેજો પેલા.
અલે એવું કેતા હતા પેલો સાહેબ તો જો તેલ પીવા, સાહેબ તો અમે છીએ કે ના એમ કેતો હતો આ તો.
હા અલ્યા તમે કાકા મને એમ કહેતા હતા કે જો
આ તો કે નવા આયા અમે બદલી થઈ.
કે આવું તો પણ જ કઈ યાર, પોની વાળવા ના પાણી એટલે.
યા, આ તો મારા સાહેબ થઈ ગયા મારા બેટા.
આદા બધી એમ થતા હતા હું મોય હું સા જોજો પેલા પેટમાં હું પડ્યું છે જોજો.
હા, એટલે યાર મને ખબર નથી, આ તો રસ્તા મળ્યા હતા ઘર, એટલે મારા રોજ આપવું પડે.
ઓહો
મુક બે માણસો રાખી દઉં હું, પણ મારા બેટા મને ખબર નહીં કાલે પીવું છું.
પણ સાહેબ ઓને પાવતીઓ ના વતાય, પાવતીઓ વતાય તો
પાર્ટી બતાવ્યો હોત તો અમે એને પાણી આલવા દ્યોત.
એટલે તમારો પાવતીનું બતાવો, પાવતીનું તમારે શું કહેવાનું આવે?
પાર્ટી ના બતાવી પણ
હું નહીં, મને ખબર હોય નહીં કઈ એને પૈસા ભર્યા છે.
એટલે આ પાવતી હવના ગોમ મોરી પૈસા ભર્યા અમે યાર.
તાને હું
તને અમે અમે તો થાપી દીધો, તને આવતી તાર અમે જઈએ.
તે ઘેન હું કરવા મેલી ના બી પણ હતા.
તો હવે ગુદામ લઈને રખડીએ યાર.
એટલે હા, આ તો સારું કર્યું તમે મને કહી દીધું.
ગેમર ગેમર
ખબર
કોણ
તું હેડ. અરે ત્રણ બેડા થયા છે, ઉતરી જાય હમણાં, હેડ નથી એવું.
હેદાન કરજે પાછો.
એ સાહેબ આવજો તાર,
અરે જી હા,
એટલે પણ હજી પૈસા મારા પાસે લાવો.
પૈસા પતી ગયા.
એ તો બધું પૂરું કરી દે.
તો પછી હજી.
હા,
તારું
સારું થો હવે કોઈ લેવું નહીં તમારા પાસેથી, તમારો કોમનો ઠેકોનો નહીં.
એ બે હમ પાંચ લઈ લેજો. અમે કોઈ સાયા ના, કોઈ સાયા ના.
મને ખબર હોત તો તો રાખો તો જ ના.
આવજો.
આવા તો આવા રાખ્યા છે.
શી ખબર
એટલે યાર ભૂલ થઈ ગઈ મારી હવે.
હું ભૂલ થઈ જાય.
બોલો બીજું શું છે?
પીધેલા હતા એક બોલ્યો ના કોઈ વાત કે બધો
આ આ આપણા બોણીએ બંધ કરી ને એટલે મેં થાપ આયા.
દારૂ રહ્યો તો એક બોલે નહીં યાર, મારે ના બોલે કે
એટલે યાર મને મને ખબર નથી આવા માણસો લાગ હું ના રાખો દી યાર.
અરે યાર રોણપથી બંધ કરવાનું હોય, આ તો મારા બેટા આયા હવા ઉડી જ પડ્યા.
કરે છે. તને કેટલી કરી છે?
ના ના વાત સાચી. સારું કરી મને તે જોન કરી, એટલે કે મારા બધા
તને મારા પાસે નંબર નતો, વિધુ બાપા નતો નંબર
પી જાય ને પછી કેનલમાં પર માં તો દોગો નહીં આવે.
મારી જોઈ લે યાર.
વાત સાચી છે યાર.
તાને
હવે તે તાર મારો કોઈ હોય તો મને ફોન કરજો, બરાબર?
અરે નર્મો ખરે આડા થઈ જાય એવા છે પાછા બે બે.
હા, ના ના વાત સાચી છે.
ઓવે
લેવાનો તાર હું જાઉં.
હારું
લે આવજો તાને હો.
હા, કોઈ મને ફોન કરજો.
આવજો તારો.